માણસ કાંઈ ન કરે, ખાલી અવસ્થાનો ઉપયોગ કરે ને તોય ધન્ય બને છે. હા, ગ્રહસ્થ જીવનમાં ગ્રહસ્થના કાર્યો કરે, પછી બ્રહ્મચર્ય આશ્રમમાં એ આમ ઘણા બધા કાર્યો હોય એમાં, વાનપ્રસ્થમાં વાનપ્રસ્થના, પણ પછી સંન્યાસમાં એટલે અવસ્થાનો વ્યક્તિ ઉપયોગ કરે. જે જે અવસ્થા આપણને પ્રાપ્ત થાય એ પ્રમાણે આપણે એનો ઉપયોગ કરી લઈએ. હા, વૃદ્ધાવસ્થા એ ભગવાનના ભજનની એક વ્યવસ્થા, અવસ્થા નહીં, વ્યવસ્થા. એમાં ભગવાન શું કરે? ભગવાન એવી અનુકૂળતા આપે કે સાંભળવાનું ઓછું કરી નાખે, પછી દાંતને પાડી નાખે. હા, એનો અર્થ એવો નહીં કરતા કે ભગવાનને આપણા પર ઈર્ષા છે. હા, એ બધું ભગવાનની વ્યવસ્થા છે. હા, કે આ ઘડપણ છે ને જો દાંત એવા ખીલા જેવા હશે તો આ ગમે તે ખાઈ લેશે, અને ગમે તે ખાઈ જાય તો પછી પચશે નહીં. એટલે ભગવાન એ બધું કરે. તમે જુઓ ને કેટલી સુંદર વ્યવસ્થા કે ભાઈ જન્મે એટલે દાંત ના આપે ભગવાન, નહીં તો દાંત સાથે બાળક જન્મ્યો હોય તો માને તો મારી જ નાખે. હે, પછી પેલા દૂધિયા દાંત આપે, પેલા શું કહેવાય, તકલાદી. પછી એને પાછો ભગવાન, કારણ કે દૂધિયા દાંત એટલા માટે આપે કે બાળપણમાં એની હોજરી એટલી મજબૂત ન હોય, એટલે બધું પોચું પોચું બાળક ખાય. હા, પણ પછી એમ થાય કે હવે હોજરી બરાબર થઈ ગઈ છે, આ ભગવાનની વ્યવસ્થા. પછી એ દાંત પાડી નાખે ને પાછા કાયમી આપે, હવે તો ખાવું હોય એ ખા. હા, પણ બધા 60 ને 65 થાય એટલે પાછું ધીરે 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 લેવા માંડે. હા, કારણ કે પેલી હોજરી નબળી પડી. હા, સુંદર વ્યવસ્થા છે. એટલે ભગવાન આ દાંતે પાડી નાખે, કાનનું સાંભળવાનું ઓછું કરી નાખે, જોવાનું ઓછું કરી નાખે, ચાલવાનું ઓછું કરી નાખે. એટલે ભગવાન એમ કહેવા માંગે કે બહુ ચાલ્યું, બહુ સાંભળ્યું, બહુ જોયું, બહુ ખાધું, હવે ઘરમાં બેસીને મારું ભજન કર. આ વૃદ્ધાવસ્થા એ ભગવાનના ભજનની વ્યવસ્થા છે. એટલે એ અવસ્થાનો માણસ ઉપયોગ કરે કે ભાઈ મને પ્રભુએ વૃદ્ધાવસ્થા સુધી પહોંચાડ્યો છે. આ વૃદ્ધ જે બને ને એને ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે મને અહીંયા સુધી ભગવાને જીવિત રાખ્યો, કે મને આ વ્યવસ્થા પરમાત્માએ આપી જેથી કરીને હું ભજન કરી શકું. હા, એ ઈશ્વરનો આભાર માનવો જોઈએ. એટલે વૃદ્ધાવસ્થા છે, પણ મુશ્કેલી એ છે કે એ વૃદ્ધાવસ્થામાં ભગવાન બહુ ઓછાને યાદ આવે છે. એનું કારણ કે ટેવ નથી.
જેણે સાકર ખાધી હોય ને એને સાકર ખાવાની ઈચ્છા થાય, પણ જેણે સાકર ખાધી જ નથી એને ક્યારેય સાકર ખાવાની ઈચ્છા નહીં થાય, કારણ કે એને સાકરના સ્વાદની ખબર જ નથી. જેણે મીઠાઈ ખાધી છે એને મીઠાઈ ખાવાની ઈચ્છા, પણ જેણે મીઠાઈ ક્યારેય ખાધી જ નથી, એમ ભજનનો આનંદ જેણે લીધો છે એને ભજન કરવાની ઈચ્છા થાય. આ બધી આંતરિક વસ્તુ છે. ભજનમાં કેટલો આનંદ આવે, ઓહ, એ તો જે ભજન કરે એને ખબર પડે. એને આપણે ત્યાં ભજનાનંદ કહ્યો છે. અંદરનો કોઈ વસ્તુના સહારા વગરનો આનંદ, કોઈના સહારાની જરૂર નહીં, અને અંદરથી માણસ આનંદમાં, આપણી ભાષામાં કહું તો આનંદનો ભડકો થાય. અમારે એક કચ્છમાં એક ભાઈ છે, તો જ્યારે મને મળે ત્યારે ખૂબ જ કેમ છો, એ સળગી ગયા છે આનંદમાં, એમ કે આનંદમાં સળગી ગયા છે. આ કોઈના સહારા વગરનો આનંદ, એ જેને ભજન કર્યું હશે, જેને ભજનનો અનુભવ હશે, એ આ લઈ શકે. હા, ભક્તિ સૂત્રોમાં એક સૂત્ર છે, મુકાસ્વાદનવત. ભજનનો આનંદ કેવો છે? હા, તો ભક્તિ સૂત્ર, મૂંગો માણસ હોય જે બોલી શકતો નથી, એને તમે સાકર ખવડાવો અને પછી પૂછો કેવી લાગી. આપણા પેલા બાપા છે ને, હા, એને તમે કાજુ કતરી ખવડાવજો, હા, અને પછી પૂછવાનું કેવી લાગી, તો એ શું કહે? એ વ્યક્ત ન કરી શકે, એ શબ્દોમાં એનું વર્ણન ન કરી શકે. એવી રીતે ભક્તિનો જે આનંદ છે, મુકાસ્વાદ, મૂંગો માણસ સ્વાદને વ્યક્ત કરી શકતો નથી, એમ ભજનનો જેને આનંદ મળે એ જીભથી વર્ણન કરી શકતો નથી, એ અંદરો અંદર એ સમજી લે છે. એટલે ભક્તિ સૂત્રોએ કહ્યું છે કે મુકા સ્વાદનવત, મૂંગો માણસ, મૂક એટલે વૃદ્ધાવસ્થામાં ભજનનો આનંદ તો જ આવે જેણે જુવાનીમાં ભજનનો આનંદ લીધો છે.
પછી જુવાનીમાં એટલો બધો સમય ન હોય ભજન કરવાનો, સાધના કરવાનો, હા, આ બધું અધ્યયન કરવાનું, સ્વાધ્યાય કરવાનું. પછી એ તરત સતત ઝંખે કે હવે ક્યારે નિવૃત્ત થાવ, ક્યારે નિવૃત્ત થાવ અને ક્યારે ભજનમાં લાગી જાવ. અને એને સીધી નિવૃત્તિ મળતા સીધું મન ભજનમાં લાગી જાય. પણ એના માટે પહેલા એનો સ્વાદ લેવો જોઈએ. પણ આવું લગભગ બહુ ઓછું બને, બાકી મૂળ નિયમ આ છે. પણ આપણે ત્યાં શું થાય? લડપણ ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર સોયા, બુઢાપા દેખ કે રોયા.